સુરત સચિન વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ત્રીસમાં રોડના ખાડા વિષય પર આપ પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતના સચિનના રેલવે પુલ પાસે કેટલાક દિવસોથી વરસાદના કારણે મસમોટા ખાડા પડ્યા છે, જેના લીધે વાહન ચાલકોને અને રાહદારીઓને મોટું જોખમ ઊભું થયું છે. જેના પગલે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરી જનતાને પડતી હાલાકીને દૂર કરવા વૃક્ષારોપણ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આગામી દિવસોમાં ખાડા સમારકામ નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટી તરફથી રોડ જામ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
જી, મારું નામ મહેન્દ્ર પાટીલ, હું ઉધના વિધાનસભાનો પૂર્વ ઉમેદવાર, આમ આદમી પાર્ટી. હવે અમને ફરિયાદ હતી કે ભાઈ, સચિનને જે એપ્રોચ છે રેલવેવાળો, ત્યાં એની આગળ ખાડા પડ્યા છે ને ખાડા તંત્ર પુરવામાં એ છે ધ્યાન આપતું નથી. અમે જનતાને કહેવા માંગીએ છીએ કે આ લોકો જ્યાં ચૂંટણી હોય ને ત્યાં ખોટું બોલવું અને જોરથી બોલવું. વિસાવદરમાં ચૂંટણી વખતે લોકો કહેતા હતા કે અમને તમે ચૂંટાઈને આપો એટલે અમે તમને પેરિસ જેવો રોડ બનાવી આપીશું. અહીંયા ઉપરથી લઈને નીચે સુધી ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, ધારાસભ્ય અને પાછું સાંસદ બધા જ ભારતીય જનતા પાર્ટીના છે. પણ આ લોકોએ પેરિસ જેવા રોડ તો નથી બનાવ્યા, પણ ચંદ્ર જેવા રોડ બનાવી દીધા છે, જેથી લોકો આ બધી ગાડી જતા તમે જોતા હશો, આખી ગાડીઓ હાલમ ડોલમ થાય છે. ચંદ્રમાં કેવું હોય કે ગુરુત્વાકર્ષણ બળ ઓછું હોવાના કારણે પબ્લિક ચલાતું નથી, માણસે ચલાતું નથી, તે પરિસ્થિતિ આ રોડની છે. અમે આજ પછી તંત્રને ખાલી જાણ કરીએ છીએ, આના જો આ તમે દસ દિવસના રોડ નહીં બનાવશો તો અમે આ વિસ્તારમાં રોડ રસ્તા રોકો આંદોલન કરીશું.